વડોદરાના માંડવી ચાર રસ્તા બજારમાં પતંગ બજાર ભરાય છે અને છેલ્લી ઘડીની ખરીદી માટે હજારો ખરીદદારો અહીંયા જોવા મળી રહ્યા છે. અનેક લોકો આવતીકાલ ઉત્તરાયણ માટેની તડામાર તૈયારીઓમાં અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી અહીંયા માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. મોટી મોટી પતંગો અને થોકબંધ પતંગો લઈને અહીંયાથી ખરીદદારો બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. આવતીકાલ માટે પતંગ દોરા સાથે આપ જોઈ શકો છો કે અહીંયા જે તમામ લોકો વિસલ વગાડી રહ્યા છે તે તમામ વસ્તુ ખરીદી કરી લેવામાં આવી છે અને હવે આવતીકાલ સવારે સુરતના પહેલી કિરણની તમામ લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે વડોદરાના અહીંયા આજે માંડવી ચાર રસ્તા બજારની અંદર સતત ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આનંદ ઉલ્લાસ સાથે ખરીદદારો અહીંયા આગળ વધી રહ્યા છે. હવે જે પતંગો લઈને આવી રહ્યા છે તે બતાવવાની કોશિશ કરીશું. ખરીદદારો સતત અહીંયા પતંગો ખરીદી અને આગળ વધી રહ્યા છે. જોઈ શકો છો, મોટી મોટી પતંગો, મોટા ઢાલ લઈને અહીંયા આ પતંગ ખરીદદારો આવી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું. આટલી મોટી પતંગો ચગાવશે કેવી રીતે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. ભાઈ, અહીંયા આટલી મોટી પતંગો ચગાવશો કેવી રીતે? આ પતંગો કેવી રીતે ચગાવશો? કેસે ચગાવોગે? અનેક લોકો છે. ભાઈ, આટલી મોટી આટલી મોટી પતંગ કેવી રીતે ચગાવશો?
અમે દોરાથી ચગાવીશું.
અહીંયા અહીંયા લોકો છે, આપ જોઈ શકો છો તમામ. શું કહેશો, છેલ્લી ઘડીની ખરીદી થઈ ગઈ પતંગ?
છેલ્લી અમારા વડોદરામાં છેલ્લી ઘડીની જ આ ખરીદી થાય છે અને હરાજી કહેવામાં આવે છે.
ઓકે, હરાજીની અંદર શું કહેશો, શું ખરીદી કરી છે?
હરાજીમાં એવું છે કે બહુ સારી રીતે પતંગ મળે છે અને બહુ સસ્તી પતંગ મળે છે અને બહુ મજા આવે છે અહીં ભીડભાડથી અને બહુ એન્જોય મળે છે અને બહુ સારો તહેવાર છે આ.
બહુ સારો તહેવાર છે. જોઈ શકો છો, બાળકો સહિત તમામ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેશો, છેલ્લી ઘડીની ખરીદી, બાળકો લઈને આવ્યા છો તમે તો?
હા હા, બે બાળકો લઈને આવ્યો છું. આ મોટો છોકરો, નાની છોકરી.
બાળકો લઈને પહોંચે. છેલ્લી ઘડીની ખરીદી, શું કહેશો? અહીંયા માનવ મહેરામણ વચ્ચે.
આગલા દિવસ આગલા દિવસનું માર્કેટ જોવું જ પડે. જે ક્રાઉડ હોય એ જોવાની બહુ જ મજા આવે.
જોયું હોય તો બધું અધૂરું છે.
હા, આ તમે આ બજાર ના જોયું હોય તો બધું અધૂરું છે. સતત જે ખરીદદારો છે અહીંયા જોઈ શકો છો, પતંગો ખરીદી લીધી. બેટા, પતંગ ખરીદી લીધી?
હા,
હા, શું તૈયારીઓ કાલ માટે?
કાલ માટે ફૂલ તૈયારીઓ છે.
ફૂલ તૈયારી છે. કેટલી તૈયારી બેટા?
કાલ માટે મોજ કરવાની છે.
પરિવાર સાથે તમામ લોકો આપ જોઈ શકો છો વડોદરાનું અંદર અહીંયા આવતીકાલે ધાબા પર ચડવાની વ્યવસ્થા ફૂલ.
હા, ફૂલ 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 મસ્તી, ફૂલ મસ્તી.
હા,
બોંગળો.
જોઈ શકો છો અહીંયા સતત આનંદ, ઉલ્લાસ. કાલે બેટા પતંગ માટે ચગાવવા માટેની તૈયારીઓ પૂરી?
ના, હજુ તો બાકી છે, હજુ તો બહુ પતંગ લેવાની.
હજુ તો બાકી છે, હજુ તો બહુ પતંગો લેવાની છે. કુલ મળીને વાત કરીએ તો આ માર્કેટ જોઈ રહ્યા છો, ખરીદદારોની જે ભીડ લાગી છે અને તમામ ખરીદદારો છેલ્લી ઘડીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. બેન, શું કહેશો, છેલ્લી ઘડીની ખરીદી તમામ લોકો પહોંચ્યા છે, તમે પણ પહોંચ્યા છો?
યસ, અહીંયા બહુ જ વડોદરામાં મજા આવે છે અને અમે લોકો સ્પેશિયલી મુંબઈથી ઉત્તરાયણ કરવા માટે આવીએ છીએ અને
ઓ, મુંબઈથી,
દર વર્ષે આવીએ છીએ,
હા.
મુંબઈથી આવો.
દર વર્ષે આવીએ છીએ અને અહીંયા જ શોપિંગ કરવા પણ આવીએ છીએ, એટલે માહોલ જોવાની મજા આવે.
માહોલ ચાર દરવાજા વિસ્તારનો કેવો છે, શું કહેશો?
જોરદાર છે.
જોરદાર માહોલ, આનંદ, ઉલ્લાસ અને ઉમંગ સાથે આવતીકાલે ધાબા ઉપર ચડવા માટેની તમામ તૈયારીઓ પરિપૂર્ણ થઈ ગઈ છે. માંડવી ચાર દરવાજા વિસ્તારની અંદર અહીંયા હવે પતંગોની હરાજી લાગે છે અને તેમાં વડોદરા શહેર અને જિલ્લાના હજારો ખરીદદારો અહીંયા પહોંચી ચૂક્યા છે. કરોડોનો ધંધો, જે વેપારીઓ છે, દોરી પતંગ સહિતનો ધંધો અહીંયા લોકોનો થયો છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમના માટે દિવાળી જરૂર કહી શકાય. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.